જૂનાગઢમાં ઉશ્કેરણીજનક ભાષણ મુદ્દે હવે પોલીસ એલર્ટ બની છે. પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં નજર રખાઈ રહી છે. એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર સીસીટીવીના માધ્યમથી વોચ રાખવામાં આવી રહી છે. વિવાદાસ્પદ પોસ્ટ કરનાર વિરુદ્ધ હવે ફરિયાદ થઈ શકે છે. માંગરોળમાં વિવાદાસ્પદ પોસ્ટ કરવા સામે કાર્યવાહી થશે. મયુર સોની વધુ વિગતો સાથે જોડાયેલા છે. મયુર, હવે હેટ સ્પીચના મામલે પોલીસ દ્વારા એલર્ટનેસ દાખવવામાં આવી રહી છે, શું માહિતી?
બિલકુલ કિન્નરી, જે પ્રકારે ગઈકાલે અમદાવાદ એટીએસ, ગુજરાત એટીએસ પાસેથી જુનાગઢ પોલીસે મૌલાનાનો કબજો લીધો હતો અને ત્યારબાદ તેને અહીંયા જુનાગઢ લાવવામાં આવ્યો હતો. આખી રાત તેની પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ જે પ્રકારે અહીંયા મૌલાનાને જુનાગઢ લાવવામાં આવ્યો ત્યારે એકથી બે સોશિયલ મીડિયાના એકાઉન્ટ છે તે એક્ટિવ થઈ ગયા હતા અને તેની અંદર ભડકાઉ પોસ્ટ છે તે કરવાનો પ્રયાસ કરાયો હતો. આ પ્રકારની કોઈ પોસ્ટ ના થાય, સંવેદનશીલ મામલે શાંતિ જળવાઈ રહે, જુનાગઢના જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તો સાથે સાથે જુનાગઢના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે તેની પણ ખાસ ચાંપતી નજર છે તે રાખવામાં આવી રહી છે. ખાસ કરીને જુનાગઢના એન્ટ્રી પોઈન્ટ જે મજેવડી ગેટ છે ત્યાં આ સીસીટીવી કેમેરા છે તેને ખાસ વોચ હેઠળ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીંયા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્રણસો કરતાં વધુ પોલીસ જવાનો અને અધિકારીઓ છે એ આ મૌલાનાને જ્યારે કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે ત્યારે તેના બંદોબસ્તની અંદર રાખવામાં આવશે. જુનાગઢ પોલીસની મદદ માટે ગીર સોમનાથ એસપી અને તેમની ટીમના જે કમાન્ડો છે, સ્પેશિયલ એસઓજીના જવાનો છે, એને પણ જુનાગઢ બોલાવી લેવામાં આવ્યા છે. જુનાગઢના ચિત્તાખાના ચોક, આઝાદ ચોકથી લઈને અલગ અલગ જે વિસ્તારો છે કે જ્યાં કહી શકાય છે કે સંવેદનશીલ મામલો થઈ શકે છે ત્યાં શાંતિને સુલેહ માટે સ્થાનિક આગેવાનો છે તેમની સમજાવટ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Round the clock Junagadh police છે તે અત્યારે જુનાગઢના અલગ અલગ વિસ્તારોની અંદર ફરી રહી છે. આ ઉપરાંત જે પ્રકારે પહેલા કહેવામાં આવ્યું હતું કે લગભગ અગિયારથી બાર વાગ્યાના વચ્ચે મૌલાનાને કોર્ટની અંદર ફર્ધર રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવનાર છે, પરંતુ આમાં કદાચ એકથી બે કલાકનું મોડું થઈ શકે છે. લગભગ એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યાની વચ્ચે મૌલાનાને કોર્ટની અંદર ફર્ધર રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવનાર છે.
જી
હાલ તો જુનાગઢ પોલીસની સૌથી પહેલી પ્રાથમિકતા એ જ છે કે જુનાગઢની અંદર સુલેહ અને શાંતિ જળવાઈ રહે, એક પણ પ્રકારના ઉશ્કેરણીજનક પોસ્ટ કે પછી નિવેદન ના આવે તેના માટે જુનાગઢ પોલીસ પ્રયત્નશીલ બની છે.
જી જી ધન્યવાદ મયુર આ માહિતી માટે.